વિધાનસભાની ચૂંટણી આવી ગઈ છે, તો તમારા ગામમાં કેવો માહોલ છે?
અમારા ગામમાં અત્યારે વનવે ગોપાલભાઈ ચાલે છે, બરાબર. આ વિસ્તાર કેવો છે કે ખેડૂતોનો વિસ્તાર છે અને ખેડૂતોના મુખ્ય મુદ્દાઓને લઈને જે આગળ હાલે એનું પ્રભુત્વ વધારે રહે. અત્યાર સુધીમાં તમે જુઓ કે આ ભાજપ સરકારે નથી કોઈ વસ્તુના ભાવ દીધા અને જે ખેત માટે જે જરૂરી વસ્તુ હોય એ બધાના ભાવ ડબલ કરી નાખ્યા. એટલે ભાજપથી એક આ નારાજ એરિયો છે આખો, અને એમાં ગોપાલભાઈનું જોર અત્યારે ફૂલે ફૂલ વનવે હાલે.
ભૂપતભાઈ ભાયાણી ચૂંટણીમાં જીતા હતા ગઈ ટર્મમાં, તો તમે શું કહેશો?
ભૂપતભાઈ ભાયાણીને ગયા ટર્મમાં હે ને, જો કે એમ કહેવાય કે પાયો જ અમારા ગામમાંથી નખાણો હતો કે ચૂંટણી જાહેર થઈ ને તો એ અમારી ઘેરે જ અહીંયા અમારા ગામમાં જ બેઠા હતા. એની ટિકિટ નામ પર જાહેર થયું ને ત્યારે અમારા ગામમાં જ બેઠા હતા. મારા અંદાજ પ્રમાણે 12:30 વાગ્યાનો ટાઈમ હતો અને ન્યૂઝમાં જાહેર થયું કે ભાઈ ભૂપતભાઈ ભાયાણીને આમ આદમી ટિકિટ આપે, ત્યારે અમારા ગામમાં અમારી જ વચ્ચે બેઠા હતા, બરાબર. અને ત્યારે એવું કહેતા હતા કે ભાઈ અમે નહીં ફરીએ નહીં ફરીએ, પણ ભૂપતભાઈને હતું તો હું મુદલ કે કર જ હતું. એ તો અમે તો અંદરથી ઓળખી ભૂપતભાઈને, કર જ હતું. અને પહેલેથી બેની મિલી ભગત કિરીટભાઈની ભૂપતભાઈની, ભાઈ તું જીતી જા ને પછી મને ખો દઈ દે, પછી વનવે તો હું જ છું, બીજું તો કોઈ છે નહીં. એટલે ભૂપતભાઈ પૈસા લઈને એનું ઘર ભરી લીધું અને અત્યારે કિરીટભાઈને મૂક્યા. કિરીટભાઈને એવી નહોતી ખબર કે ગોપાલ નડશે. કિરીટભાઈ સપને નહોતું વિચાર્યું કે આમ આદમીમાંથી ગોપાલ આવશે. એને એમ હતું બીજા કોઈ આવશે એને તો પૂગી જાય. પછી આ જે ગોપાલ આવ્યો ને તો એને એમ થયું કે આ નહોતું કર્યા.
તમે હર્ષદભાઈ રીબડિયા જીતા હતા ત્યારે કેવો માહોલ હતો?
હર્ષદભાઈને અમે મત દીધા જ છે, બે વખત અમે જીતાડેલા જ છે, પણ જે એને પક્ષ પલટો કર્યો એટલે એનાથી અમે નારાજ છીએ.
બે વાર જીતાડ્યા કોંગ્રેસમાંથી. અને પછી ફરી ગયા.
કિરીટભાઈએ હમણાં કીધું કે પેરિસ જેવા રસ્તા બનાવી દે, તો તમારા ગામમાં કેવા રસ્તાના પ્રશ્નો?
રસ્તા તો તમે આવ્યા તમને ખ્યાલ જ હશે કે પેરિસ જેવા રસ્તા અને શું કરવા. પણ મારી વાત એ છે કે ભાઈ પેરિસના રસ્તાને અહીંયા કરવા હું ખેડૂત છે તો ખેડૂત પાસે નથી કોઈ પાસે મર્સિડીઝ BMW Audi, એને તો ટુ વ્હીલ લઈને જવાનું, એ તો ખાડામાં આવેલો છે. પછી ખેતી વિશે કરવાનું છે એ કરો ને. તમે ખેતી વિશે કેમ નથી બોલતા કે ભાઈ ગયા વખતે આપણે દિવાળીએ વના ઓલું થયું માવઠું, બરાબર, તો ખેડૂતોના પાથરા તણાણા, ખેતીમાં નુકસાન થયું. અત્યારે હાલની તકમાં અત્યારે તલ પલળે છે, તો કેમ કોઈ 182 ધારાસભ્યમાંથી કોઈ નથી બોલતું કે ભાઈ ત્યાં તમે આપણો સર્વે કરવો અને નુકસાની ચૂકવો એમ.
સર્વે કરતા.
પેલા તો પાક વીમો હતો એ જ બંધ કરી દીધો, બરાબર છે, ખેડૂતો માટે. અને પછી ડીંડક નવું ચાલુ કર્યું 12,000 રૂપિયા કે હેક્ટરે 12,000 અને એ 2 હેક્ટરની મર્યાદામાં આપશું, બરાબર. તો હવે એ 2 વર્ષ બંધ કરી દીધું. અને અમારા ગામમાં તો લગભગ આ અમારા વિસ્તારમાં તો મને યાદ છે ને કે 10 વર્ષ ત્યાં કોઈ પાક વીમો નથી મળ્યો. અમારી પાસેથી પાક વીમાના પ્રીમિયમ લઈ લીધા પણ પાક વીમો મળ્યો નથી ખેડૂતોને કોઈ. એટલે ફૂલ નારાજગી છે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી, હોય 100% ગોપાલભાઈ જીતે.
ખેડૂતોના કેવા પ્રશ્ન છે તો બાપા તમારા ગામમાં?
ખેડૂતના પ્રશ્ન એવા છે, 165 સભ્ય છે ને બહાર 82 ગાંધીનગરમાં. ગમે લોકો અહીંયા આવે, ગમે અહીંયા, આખરી એકની વાત નથી, આખા પરગણાની વાત છે. તો ખેડૂતને એમ પૂછતા નથી કે તમારે શું પોઝિશન છે, હું તમારે શું વાંધો છે.
ટાઈમે ખાતર મળી જાય છે?
નહીં, ટાઈમે જ મળતા. અવણ મળ્યું, હમણાં આવ્યું.
હમણાં આવ્યું,
હા, આ 5 દી થયા.
5 દિવસથી જ આવ્યું છે.
5 દિવસ આવ્યું એને ખબર પડી ગઈ કે આપણે હાર થાય એમ, એટલે આવ્યું. સમજ્યા?
ગોપાલભાઈ ઇટાલિયાનું કેવું ચૂંટણીનો માહોલ છે અહીંયા?
ચૂંટણીનો માર પૂરો છે બધી. ક્યાંય તમે ગમે ત્યાં પૂછી દો, આખા જુનાગઢ જિલ્લામાં કોંગ્રેસ નથી.
કોંગ્રેસનો નથી.
હા, તમને કીધું ને આખરી મેં ભાજપના માણસો આવા છે બધા, એમ ખેડૂતના પ્રશ્ન કોઈ પૂછતા જ નથી, કોઈ નથી પૂછતા. અને ગાંધીનગરમાં બેઠા છે એ મોદી સાહેબનું કયું કરે છે, ખેડૂતનું કયું કરતો નથી. બરોબર? તમારે શું તકલીફ છે? ખાતરની તકલીફ છે, મગફળીના ભાવ નથી આવતા, તમારે આ ભાવ નથી આવતા, કઠોળના ભાવ નથી આવતા. એ કોઈ પ્રશ્ન પૂછતા નથી. ગમે ત્યાં તમે જાઓ, સફાઈઓ કરે છે. અત્યારે જયેશ સાદરિયા ફરે છે ને બધે, ખેડૂતનું કંઈ નથી પૂછતો. એ ખેડૂતને શું તકલીફ છે એમ.
ચૂંટણીનો કેવો માહોલ છે અહીંયા?
ચૂંટણીનો તો માહોલ સારો છે, પણ ગોપાલભાઈ ઇટાલિયાને મત દેવાનું થાય એમ કે ભાજપ વાળા ખેસ બદલાવી નાખે, આમાં જીતીને પાછા ભાજપમાં લઈ લે પૈસા મારી મારી ઠેલા ભરી ભરી, અને ખેડૂતના કોઈ પ્રશ્નનો હલ થતો નથી. બરોબર? અમે નાના ખેડૂત છીએ, અમારો પાક બગડી ગયો હોય તો એ કોઈ દી અમને 5 પૈસા મળ્યા નથી અમારા ગામમાં, ધોવાણ થઈ ગયું હોય તો. અને ડુંગળી અટાણે આપણે જરૂર છે ખેડૂતને વેચવાની, તો આયાત કરી, આયાત કરવાની હોય કે નિકાસ કરવાની હોય? માલનો નિકાસ કરાય, તલના ભાવ નથી, માંડવીના ભાવ નથી, તો ખેડૂતને શેની ઉપર? આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે, તો ખેતી ઉપર ધ્યાન દેવું જોઈએ ને. ઓલા મોટા મોટા અધિકારીઓ, ઓલા કંપની વાળા હોય એને બધાને લોન માફ થઈ જાય, વ્યાજ બ્યાજ બધું. ખેડૂતને 5% વ્યાજ કોઈ દી માફ નથી થતું. અમારે અહીંયા જુનાગઢ જિલ્લામાં કોઈ દી અતિવૃષ્ટિ થઈ હોય તો કોઈ દી લોન માફ નથી થઈ.
ખેડૂતોના કેવા પ્રશ્ન છે?
ખેડૂતના તો અહીંયા બધા પ્રશ્ન જ છે, યારે કોઈ છે.
કેવા કેવા?
ખાતરના, બિયારણના બધી ડુપ્લિકેટ જ મળે હવે. બરાબર, ભાવતાલો છે જ નહીં એમ કહી તો હાલે, અડધા ભાવે નથી અને ખર્ચા ડબલ થઈ ગયા.
મહેનત કરીએ પૂરી, એનું કોઈ ફળ મળતું નથી અમને.
દારૂ બે ડીએપી જ મળતું
ડીએપી નથી મળતું.
નહીં, દારૂ દોરી એટલો મળે છે.
જયેશભાઈએ તો હમણાં કીધું કે હું ગમે ત્યારે મને ફોન કરજો, હમણાં ખાતર તમને પૂગી જાય.
એ તો હવે આવ્યું ચાલ, હવે અટાણે આવ્યું છે કે
આવ્યું બરાબર આવ્યું, પણ હજી
હવે આવી ગયું છે.
ચૂંટણી ન.
બોટલ તો ભેગી જ આપે હે.
હા, બોટલ તો ભેરી આપે છે.
હજી ખાતર આવ્યા હે, એ તો આ ચૂંટણીના હિસાબે આવ્યા. બાકી અમે દિવાળીએ રાજકોટ જિલ્લામાંથી ખાતર લેવા છીએ. દિવાળીએ જે શિયાળુ પાક રવિ પાકનું વાત કર્યું ત્યારે રાજકોટ જિલ્લામાં અમે ખાતર, અહીંયા ક્યાંય ખાતર હતું નહીં જુના જિલ્લામાં.
એટલે ગોપાલભાઈ કહે છે દારૂ બોટલું મળે છે,
અહીંની નેતાગીરી ખાતર નથી આપી શકતી, બરાબર.
ખાતર નથી મળતું કે છે.
તમે રાજકોટ જિલ્લામાં અને અહીંયા અત્યારે આપ્યું છે તો એમાં ખાતર તમે લ્યો એટલે બોટલ તો ભેગી જ પકડાવે, હજી પકડાવે, ચૂંટણી છે તોય આપે છે.
અને ભાજપે એક સોશિયલ મીડિયામાં કેમ્પેન ચલાવ્યું છે કે ગોપાલભાઈ એવું કે ખાતર નથી મળતું, બરાબર. એટલે બોગસ જે મંડળીઓ છે, વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જે બોગસ મંડળીઓ હોય એના ડિરેક્ટરો પાસે એવા વિડીયા બનાવડાવે કે ખાતર છે અમારી પાસે છે, તો આવો તમે લેવા. અત્યાર સુધી ક્યાં ગયા હતા? અત્યાર સુધી ખાતર નહોતું મળતું તો ક્યાં ગયા હતા? હવે તમે વિડીયા બનાવીને સોશિયલ મીડિયામાં ગુમરાહ કરો છો. અત્યાર સુધી ખાતર નહીં લે, ખાતર લેવા રાજકોટ છે ખેડૂત જતા, તો હવે કેમ કે ખાતર આવી ગયું? તો એ બધા બોગસ એના ડિરેક્ટરો જે વિડીયા બનાવી બધા બોગસ ડિરેક્ટરો કે જેને દબાણ છે કે ભાઈ તમે વિડીયા બનાવી બનાવી સોશિયલ મીડિયા મૂકો. આવા આવા માણસો અત્યારે સોશિયલ મીડિયામાં ગુમરાહ કરે. બાકી વનવે ગોપાલભાઈ હાલે.
ખેડૂતોમાં અમારે ટેકાના ભાવ મળી જાય છે?
ટેકાનો ભાવ એમાં પૂરો માલ લેતા નથી, બરાબર. જે ખેડૂત હાલો કોઈ નાનો ખેડૂત હોય તો વાંધો ન આવે, મોટા ખેડૂત હોય તો એને 10 ખાંડી લે, બરાબર. એથી વધારે તો મગફળી લે નહીં, તો એને બીજી મગફળીનું શું કરવાનું? અને ત્યાં જઈ પાસ કરવું એ અઘરું, બરાબર. પછી કોથળા ઠપકારવાના પૈસા લે. હવે કોથળામાં જ એવો ભ્રષ્ટાચાર કરે છે, કોથળા નાના જ આવે એટલે સસ્તો આવે, સસ્તો આવે એટલે એમાં એક તો વજન ઓછું થાય એટલે ખેડૂતની માંડવી વધારે જાય, બરાબર. અને ઠપકારવાના પૈસા મળે, કરપ્શન થાય. આ પ્રશ્ન જોરદાર છે એમ તો.
માંડવી રાખવી ડીઝલ કરે નકર માંડવી નથી રાખતા. જવા દે.
માંડવી નથી રાખતા?
એ કે તમારી માંડવી સારી નથી, કે કાંકરા છે, આવું છે. માંડવીમાં કાંઈ ના સારું, માંડવી સારી જ હોય, ચોખ્ખી કરીને ખેડૂત લઈ જાય છે.
માંડવી સારી હોય તોય નથી લાગતા.
હા, તો એ નથી રાખતા. એમ તો કાંઈક પ્રશ્ન ખેડૂતો કરે તો પોલીસ મૂકી જાય પાસ. એ કે તમારી માંડવી ચાલે, જવા દો. એવું કરતા હતા કિરીટભાઈ પોતે કરતા.
કોણ, કિરીટભાઈ કરતા?
હા, એ સહકારી બધું એનું કર્યું છે ને ગોટાળા અટાણે એનું ચાલે છે.
કિરીટભાઈ તો એમ કે છે ખેડૂતોનો કોઈ એક રૂપિયો ન ખાવું.
હું ન ખાવ લાવો અટાણે ભરો, હું ન ખાવ.
એમને તો હમણાં જ નિવેદન આપ્યું થોડાક દિવસ પહેલા જ.
અવતડી અવતડી કયું ગામ હમણાં કીધું એનું માંજરવલમાં ખેડૂત પાસેથી વગરના લોન ઉપાડી લીધી 10 લાખ લોન, અને બે ખેડૂત એમાં મરી ગયા.
સણાકાન વાદળવાની
ખોટે ખોટું કાંઈ નહીં રૂપિયા આવ્યા, બોલો કાંઈ નહીં. એ માણા કહેવાય.
તો આ વખતે વિધાનસભાની ચૂંટણી છે તો કિરીટભાઈને કેવા મતદાન મળશે કે તમે ગોપાલભાઈ બાજુ વળશે?
કિરીટભાઈ મત નહીં મળે, નહીં મળે. કિરીટભાઈ આવશે નહીં, એ વાત રાખતા નહીં, નહીં આવે.
ગોપાલભાઈ ઇટાલિયાનું કેવું છે તમારા ગામમાં?
એ જોરદાર છે, બધે વન વે જેવું છે.
બધે ગામમાં હું બધે વનવે છે.
કોંગ્રેસમાંથી
કોંગ્રેસનું તો અહીંયા કાંઈ છે જ નહીં,
નીતિનભાઈ રાણપરિયાનું કઈ નથી?
કાંઈ નથી, હવે નિષ્ક્રિય જેવું છે, કોઈ કાર્ય કરતાય નથી.
નીકળે તો 15-20 મત નીકળે.
કોંગ્રેસમાં?
કોંગ્રેસમાં અત્યારે એવું છે કે જો કોંગ્રેસમાં પાર્ટીમાં કાંઈ વાંધો નથી કોંગ્રેસને, કે નથી કોઈ એવો ભ્રષ્ટાચારી માણસો કે નીતિનભાઈ માણસો સારા જ છે ને, પણ અત્યારે એવું છે કે જો નીતિનભાઈને મત દેવા માટે જાય ને તો ગોપાલભાઈનું નબળું પડે, બરાબર. એટલે
એક યુવાન છે, બરોબર. આવો યુવાન એમ ક્યારેક જ મળે રાજકારણમાં કે જડબડતો ગમે તે સામે અધિકારી હોય, ગમે એવી વ્યક્તિ હોય, સામે એને બે ભાગ જવાબ આપી શકે અને સત્ય જે ખોટું કરતો હશે એનાથી બે ડગલા પાછળ હટી જાય એવા ગોપાલભાઈ છે, બરોબર. આવો નેતા મળવો એ જનતાના ભાગ્યની વાત કહેવાય, બરોબર. આવા નેતા ક્યારેક મળે જનતાને. એટલે ગોપાલભાઈ આ વિસ્તારમાં છે ને વન વે ચાલે છે. એમાં અમારા ગામમાં ગોપાલભાઈ એકદમ વન વે. અને બીજું, અને આપણે આ ખાતરની અસર કરે છે અત્યારે કે ખાતર તમારે જોતું એટલું આવી ગયું, બરોબર. તો અત્યારે જોતું હોય તો આવી ગયું, પણ ચૂંટણી વહી ગયા પછી તો અમારે બીજા જિલ્લામાંથી લેવા જવું પડે છે ખાતર. અને મેન વસ્તુ ખાતરની બ્રેક મારીને જે ડુપ્લિકેટ ખાતર માર્કેટમાં આવ્યા છે એનું વેચાણ કરવા માટે આ લોકો ખાતરની પણ બ્રેક મારી ગયા. એટલે ઓલા ખાતરો છે ડુપ્લિકેટ ખાતરો છે એ ખેડૂત લઈને વાવી ગયા. ખેડૂત કરે હું, એને તો કંઈક ખાતર તો વાવવું જોઈએ. આવા ડુપ્લિકેટ ખાતર વાવે એટલે ઉત્પાદન ઘટે, બરોબર. અને ઉત્પાદન ઘટે, એક તો પાકનો ભાવ ના આવે. અત્યારે જોઈએ તો તલ છે એ 3500, 3600, 4000 સુધી ગયેલા તલ છે. અત્યારે જોઈએ તો 1500, 1400 એમ અત્યારે વેપારી યાર્ડમાં ઉલારે. એમ આપણો પાક હોય, સારો પાક હોય છતાં એ વધીને 1700 આવે. જે 3500, 4000ના તલ બોલાઈ ગયા એ રિવેસ આવ્યું અત્યારે, બરોબર. તો આમાં ખેડૂત કરે શું, બરોબર? એને પણ પોતાની છોકરાની ફી ભરવી હોય, બધું કરવું હોય તો એ બેસડા કેમ ભેરા કરે? અને એક ધર્મનું રાજકારણ, બરોબર, આ લોકો ઘુસાડે. ધર્મ એટલે હું આજે જોઈ તો સાસવારે એવું આપને પેપરમાં જોવા મળે, ફલાણા ગામમાં એટલા લોકોએ બૌદ્ધ ધર્મનો અંગીકાર કર્યો, ફલાણા લોકો એટલા લોકોએ ખ્રિસ્તી ધર્મ અંગીકાર કર્યો. તો ભારતમાં એટલા સાધુ સંતો છે કે એકું ગામમાં બબે ત્રણ ત્રણ કાયમી રોકી ગયો ને, એકું ગામમાં 7 લાખ ગામડા છે, બરોબર. એમાં બબે ત્રણ ત્રણ સાધુ સંતો રોકી ગયો ને તો રામ રાજ્ય આવી જાય. પણ એ લોકોને કાંઈ કરવું નથી, એને મોજ મજા એ સારામ અને વીઆઈપી ગાડીઓમાં ફરવું છે, પ્રજા જાય તેલ લેવા, બરોબર. અને ધર્મ પાખંડિતા ફેલાવીને લોકોને ગુમરાહ કરવા માગે છે. એને ધર્મને કાંઈ નથી, સત્તા માટે લોકો એ સત્તાની સાપલુસી કરે છે, બરોબર. હકીકતમાં ધર્મ એટલે શું એ સમજાવવા માટે ગોપાલ એ સરસ વાત કરી, એ પણ સમજાતા લોકોને વાર લાગશે. અને ધર્માંતરતાના હિસાબે લોકો આજે ગુમરાહ થઈ ગયા છે. હિન્દુ ધર્મ એ કોઈ અત્યારે સાધુ સંતો ગામડામાં આવ્યા, દલિત લોકોમાં આવ્યા, કોઈ દી મેં તો મારા ગામમાં જોયું નથી કે દલિત લોકોમાં આજે આ સાધુ સંતો આવ્યા એટલે લોકોને શું પ્રશ્નો છે, તમારે શું વાંધો છે, કોઈ દી કાંઈ પૂછ્યું નથી. બસ આ સત્તા મેળવવા માટે આવી સરકારની સાપલુસી કરતા રહેલા છે લોકો, આ નેતાઓ બધા.
મહેશગીરી બાપુએ અને ચકાચક બાપુએ હમણાં કીધું કે ગોપાલભાઈ ધર્મ વિરોધી છે, હિન્દુ વિરોધી છે, તો એના માટે તમે શું કહેશો?
મહેશગીરી બાપુ તો હે ને એક કેવું છે કે જો જુનાગઢ મ્યુનિસિપાલિટીની ચૂંટણી હતી ને ત્યારે પણ ઉલારા મારતા હતા. એક એ પબ્લિસિટી કરવા માગે કે ભાઈ હું કાંઈક છું એમ.
બરાબર. અને મહેશગીરી બાપુનું માને કોણ અત્યારે ભાઈ? મહેશગીરી બાપુ છે શું તેનું માને? કોઈ ગામમાં ઓળખતું નથી મહેશગીરી બાપુ કોણ. આ તો તમે ન્યૂઝમાં મીડિયામાં બતાવો એટલે મહેશગીરી બાપુ નામ આવે, બાકી કોણ છે એ તમને નથી ખબર. દિલ્હીનો સાંસદ છે એમ કે બધા, બાકી અમને શું ખબર ભાઈ મહેશગીરી કોણ છે.
જયેશભાઈ રાદડિયા અને CR Patil ને મોટા દિગ્ગજ નેતાઓ અહીંયા પ્રચાર માટે નીકળ્યા છે તો કિરીટભાઈ તરફથી, તો એના માટે તમે શું કહેશો?
એ ગોપાલભાઈ કહે ને કે ભાઈ ગામડે અઠવાડિયામાં તલાટી મંત્રી જોવા નથી મળતા, બરાબર. એની જગ્યાએ અત્યારે તમે ગાડી લઈને જાઓ રસ્તા ઉપર, અહીંથી તમે બગડું પૂછશો ને તો તમને એક મંત્રી આડો મળશે. આ ગોપાલભાઈનું કામ બોલે, બરાબર, કે ભાઈ હજી અત્યારે ખાલી એને અમુક અમુક મુદ્દા ઉઠાવ્યા, ખાલી એટલું કીધું મામલતદાર કચેરી જઈને ખાતર નથી આવતું તો 700 ટનની સીધી રેલ આવી. જુનાગઢ તાલુકામાં ખાતર નહોતું મળતું, 700 ટન નાખી દીધું. તો અટાણ સુધી ક્યાં હતા? ખાતરનો સ્ટોક એની પાસે છે, બરાબર. પણ જેવું હું કામ મને નહોતું કે ભાઈ ચૂંટણીમાં ગોપાલભાઈ મુદ્દો ઉઠાવ્યો હતો કે હાલો હવે થઈ ગયો ખાતર, નકર તો એ કે આમાં તો કે ઊંધું પડે એમ છે, મત નથી મળે એમ. એટલે આવા મુદ્દાથી ગોપાલભાઈ આગળ હાલે છે. અને લાગત અત્યારે ખેડૂતોએ મન બનાવી લીધા કે ભાઈ હવે ગમે એ કદાચ 40 સ્ટાર પ્રચારકોની જગ્યાએ 400 સ્ટાર પ્રચારકો ઇન્ડિયામાંથી આવે, બધા સાધુ સંતો ઉતરી જાય, કદાચ ધર્મનો પ્રચાર મંડે કરવા તો ગોપાલભાઈ હારે એમ નથી, 100%ની વાત.